તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણી બધી સસ્તા બજેટની સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં ગાડીઓની શરૂઆત ફક્ત ને ફક્ત 70,000થી થાય છે અને આ વિડીયોની બધી ગાડીઓ 2 લાખથી ઓછા બજેટની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને વાહનની માહિતી અને વાહનના 4-5 ફોટા મોકલી આપશો તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને હા મિત્રો, આ ચેનલ પર વાહનની જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોનું જે પ્રથમ વાહન વેચાવા માટે આવેલું છે તે છે Volkswagenની પોલો. પોલોનું મોડલ 2012નું છે, ડીઝલથી ચાલતી ગાડી છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. 1 લાખ કિલોમીટર ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. આ ગાડીના પાવર વિન્ડો ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,45,000 રૂપિયા. અને આ ગાડી તમને ગાંધીધામમાં જોવા મળશે, જે કચ્છમાં ગાંધીધામ આવેલું છે ત્યાં ગાડી જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર 2 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે રેનોલ્ટની ક્વિડ. ક્વિડનું મોડલ 2016નું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને આ ક્વિડનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. 55,000 કિલોમીટર ચાલેલી ગાડી છે અને આ ગાડીના બધા ટાયર નવા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,70,000 રૂપિયા. અને જો મિત્રો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 3 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i10. આ i10નું મોડલ 2008નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી i10 છે અને થર્ડ ઓનર ગાડી છે. આ i10માં સાઉન્ડ સિસ્ટમ એકદમ જોરદાર કન્ડિશનમાં ચાલુ છે અને એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે. જે ફોટામાં દેખાય છે તે જ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 80,000 રૂપિયા. અને આ ગાડી તમને બોટાદ પાસે આવેલા લાઠીદડ ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર 4 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i10. i10નું મોડલ 2010નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી i10 છે અને થર્ડ ઓનર ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ i10ની કિંમત માલિક કરે છે 1,80,000 રૂપિયા. અને આ ગાડી તમને બોટાદ જિલ્લામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 5 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. સેન્ટ્રોનું મોડલ 2007નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, 4 ઓનર ગાડી છે અને બ્લેક કલરની ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ઘર ઘરાવ ગાડી છે અને સાચવેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશન છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,10,000 રૂપિયા. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 6 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની ઇઓન. આ ઇઓનનું મોડલ 2014નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, ફોર્થ ઓનર ગાડી છે, પાવર સ્ટેરિંગવાળી અને પાવર વિન્ડોવાળી ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ઇઓનની કિંમત માલિક કરે છે 1,40,000 રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇઓન ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 7 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i10. Model 2010નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ i10નો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. i10ના બધા ટાયર નવા છે, પાવર વિન્ડોવાળી ગાડી છે અને એસી જોરદાર કન્ડિશનમાં છે એવું માલિકનું કહેવું છે. મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે અને એન્જિન પાવરફુલ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,35,000 રૂપિયા. અને આ ગાડી તમને ભાવનગર જિલ્લાના વલભીપુર ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 8 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. સેન્ટ્રોનું મોડલ 2008નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી સેન્ટ્રો છે, ફોર્થ ઓનર સેન્ટ્રો છે. આ સેન્ટ્રોનો વીમો પૂરો થઈ ગયેલો છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ મિત્રો, આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તી ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 70,000 રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર 9 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગેનાર. વેગેનરનું મોડલ 2007નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી વેગેનર છે. આ વેગેનરનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,10,000 રૂપિયા. અને આ ગાડી તમને કાલાવાડમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ગાડી માલિકનો નંબર આપેલો છે, તેથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 10 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની વર્ના. વર્નામાં જે CRDI SX version આવે તે ગાડી છે. આ વર્નાનું મોડલ 2011નું છે. ડીઝલથી ચાલતી ગાડી છે. આ વર્નાનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. પુશ બટન સ્ટાર્ટ સિસ્ટમવાળી ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 1,15,000 રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. અને આ ગાડી તમને જુનાગઢમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 11 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે ડેટસનની રેડી ગો. આ રેડી ગોનું મોડલ 2018નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને આ ગાડીનું પાસિંગ પણ ચાલુ છે. પીયુસી પણ ચાલુ છે. 21,000 કિલોમીટર ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. સુપર કન્ડિશનમાં ગાડી છે અને એકદમ સાચવેલી ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,70,000 રૂપિયા. અને આ ગાડી તમને વડોદરામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ગાડી માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ગાડી માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે અને ત્યાંથી તમે બધા વાહન માલિકને કોન્ટેક્ટ કરી શકો છો.